તો Mahadev har. તો કેમ છો મિત્રો? તો હું છું જયદીપ વાઘેલાને સ્વાગત છે અમારી jaydeep Vlogs ચેનલમાં ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, તો આજના વ્લોગમાં જોવાનું છે રાજકોટ નજીક ત્રંબા ગામમાં મહાદેવનું ઐતિહાસિક મંદિર છે અને ત્યાં મેળો ભરાય છે. ભાદરવી સુદ અમાસનો મેળો ભરાય છે. તો ફ્રેન્ડ્સ, તો આ છે મેળાનું બધું વ્યૂ. અને મિત્રો, અહીંયા ત્રિવેણી સંગમ એટલે ત્રણ નદીનો સંગમ થાય છે, તો એ પણ આપણે દર્શન કરવાના છે. તો ચાલો તો ફ્રેન્ડ્સ, તો હવે આપણે આગળ જઈએ. અને મિત્રો, તો આ છે બધું મેળાનું વ્યૂ, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તો આ કીચડ જોઈ શકો છો, આને પાર કરીને આપણે જવાનું છે મહાદેવના મંદિરે. અને મિત્રો, તે મંદિરનું નામ છે ત્રંબકેશ્વર છે. તો હાલો મિત્રો, તો હવે થોડાક મેળાની મજા માણીએ. તો ફ્રેન્ડ્સ, તો આવી ગઈ છે ત્રંબાની પ્રખ્યાત નદી એટલે ત્રિવેણી સંગમ. તો ફ્રેન્ડ્સ, તો આ પુલ છે, તો આપણે આ પુલને પાર કરવાનું છે પાણીમાં અંદર જઈને. અને મિત્રો, તમે પાણી જોઈ શકો છો, પુલ પર વહેતું છે પાણી. અને તમે જોઈ શકો છો પબ્લિક પણ જાય છે. અને મિત્રો, સામે જોઈ શકો છો મહાદેવનું ઐતિહાસિક મંદિર છે. તો ચાલો દર્શન કરવા જઈએ. તો ફ્રેન્ડ્સ, તો ઓલમોસ્ટ આપણો આ પુલ પાર થઈ ગયો છે. તો બ્રિજ તમે જોઈ શકો છો, ટ્રાફિક ત્યાંનું. તો ચાલો તો હવે દર્શન કરવા જઈએ. તો ફ્રેન્ડ્સ, તો આ છે મંદિરના અંદરનું વ્યૂ. તો ચાલો આપણે હવે અંદર દર્શન કરવા જઈએ શ્રી ત્રંબકેશ્વર મહાદેવ. અને ફ્રેન્ડ્સ, તો આ મહાદેવનું નામ કઠિન છે અને મહાદેવના સામે પરચા પણ એવા છે હો. તો ચાલો તો હવે દર્શન કરવા જઈએ શ્રી મહાદેવના.
ભાદરવ સુદ અમાસના દર્શન શ્રી મહાદેવના, શ્રી ત્રંબકેશ્વર મહાદેવ. તો મિત્રો, તો મંદિરની અંદર થોડાક જતા તો શ્રી રામજી મંદિર છે, રામ દરબાર. તો જોઈ શકો છો, તમે પણ દર્શન કરો. રામ, લક્ષ્મણ, સીતા અને હનુમાનજી મહારાજ ત્યાં બિરાજમાન છે. તો ફ્રેન્ડ્સ, તો આ મંદિરની જગ્યા છે. નું કંઈક મંદિરનું વ્યૂ છે. તો થોડીક તરસ લાગી તો તમે પાણી પીધું. અને ફ્રેન્ડ્સ, અહીંયા શ્રી ભાદરવી સુદ અમાસનો મેળો અને પાંચમનો પણ મેળો ભરાય છે અને ખૂબ જ ભક્તો હોય છે અને ખૂબ જ ભીડ હોય છે ફ્રેન્ડ્સ. તો ચાલો, તો હવે થોડોક મેળાની મજા લેવી. તો ફ્રેન્ડ્સ, તો હવે આપણે થોડુંક સેલ્ફી સ્ટિકમાં શૂટિંગ લેવી, તો બીજાની બૂચ માર લેવી થોડીક વાર. તો મિત્રો, તો અહીંયા સાડીનો સ્ટોલ હતો અને રંગબેરંગી તમને સાડીઓ જોવા મળી જાય ફ્રેન્ડ્સ. તો જોઈ શકો છો, ખૂબ જ સુંદર સાડીઓ. તો ફ્રેન્ડ્સ, તો ચાલો હવે આપણે ત્રિવેણી સંગમ તરફ જઈએ. અને કે અને ફ્રેન્ડ્સ, તે એ પણ કહેવામાં આવે છે કે તમે ત્રિવેણી સંગમમાંથી પાણી વડને ચડાવો એટલે તમારા પિતૃ મોક્ષ પામે છે અને અહીંયા પૂજા પણ થાય છે પિતૃની. તો ફ્રેન્ડ્સ, તો કંઈક આ રીતનું છે શ્રી ત્રંબકેશ્વર મહાદેવ. અને ફ્રેન્ડ્સ, તો તમે આ પુલ જોઈ શકો છો. આ પુલને પાર કરીને શ્રી મહાદેવના દર્શન કરવામાં આવે છે. તો ફ્રેન્ડ્સ, તો હવે આપણે પણ થોડુંક પાણી ચડાવી દેવી, તમારા અને અમારા પિતૃ મોક્ષ પામે એટલા માટે અમે પણ થોડુંક પાણી ચડાવીએ. તો ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો, આ ભાઈ અંદરથી આ બધો કીચડ કાઢ્યો છે. ફ્રેન્ડ્સ, તો તમે અહીંયા નવા જાઓ તો થોડુંક ધ્યાન રાખજો, કૂદકા મારવામાં અંદર લાગી શકે છે, કાંટા લાગી શકે છે તમને, તો થોડુંક ધ્યાન રાખવું. તો આ રીતનું કંઈક છે ત્રંબાનો મેળાનું વ્યૂ. તો ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો મહાદેવને જળ ચડાવવામાં આવે છે. ફ્રેન્ડ્સ, તમે પણ દર્શન કરો મહાદેવના. Mahadev har મહાદેવ. અને ફ્રેન્ડ્સ, તો આ રીતનું કંઈક વડલાને જળ ચડાવવામાં આવે છે.
અને ફ્રેન્ડ્સ, ખૂબ જ ખૂબસૂરત અને સુંદર મજાની નદી વહેતી તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર છે. તો ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો ભગવાને ખૂબ જ અતિ સુંદર બનાવેલું છે. તો ફ્રેન્ડ્સ, તો આવી તમારે જરૂર વિઝિટ કરવી આવી જગ્યાએ, તમને અને તમારા પરિવારને ખૂબ જ શાંતિનો અનુભવ થશે ફ્રેન્ડ્સ. અને મિત્રો, તો આ મંદિરના પાછળનો વ્યૂ છે, તમે જોઈ શકો છો, ખૂબ જ ઐતિહાસિક મહાદેવનું મંદિરનું વ્યૂ. તો ફ્રેન્ડ્સ, તો હવે રજા લેવી છે. તો કેવો લાગ્યો અમારો વ્લોગ ત્રંબાનો? અને આવા જ વ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, Jaydeep vlog, like, share, subscribe and Jaydeep vlog. તો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ એન્ડ Mahadev har.